વિદ્યાર્થી મિત્રો, સામાન્ય જ્ઞાનના ચોથા વિડીયોમાં આપનું સ્વાગત છે. ચાલો આપણે ફરીથી સામાન્ય જ્ઞાનના પ્રશ્નો અને તેના જવાબો જોઈએ. પ્રશ્ન નંબર 1 છે, વિસ્તારની દ્રષ્ટિએ ગુજરાતનો સૌથી મોટો જિલ્લો કયો છે? તેનો સાચો જવાબ છે કચ્છ જિલ્લો એ વિસ્તારની દ્રષ્ટિએ ગુજરાતનો સૌથી મોટો જિલ્લો છે. પ્રશ્ન નંબર 2, ગુજરાતનું સૌથી મોટું મત્સ્ય કેન્દ્ર કયું છે? તેનો સાચો ઉત્તર છે વેરાવળ. વેરાવળ એ ગુજરાતનું સૌથી મોટું મત્સ્ય કેન્દ્ર છે. પ્રશ્ન નંબર 3, ગાંધીનગર એટલે કે ગુજરાતના પાટનગરનું આયોજન કરનાર શિલ્પી એટલે કે આર્કિટેક્ટ કોણ હતા? ગાંધીનગર એ પ્લાન કરેલું સિટી છે અને તેનું આયોજન કરનાર એટલે કે તેના આર્કિટેક્ટ હતા લી કોર્બુસિયર. પ્રશ્ન નંબર 4, વાત્રક અને મહી નદી વચ્ચેનો વિસ્તાર કયા નામે ઓળખાય છે? તેનો ઉત્તર છે આ વિસ્તાર ચરોતર તરીકે ઓળખાય છે, જે હાલ નડિયાદ અને આણંદ જિલ્લાનો ભાગ છે. પ્રશ્ન નંબર 5, બ્રિટિશ પાર્લામેન્ટમાં પ્રથમ હિન્દી સભ્ય કોણ હતા? તેનો ઉત્તર છે દાદાભાઈ નવરોજી. દાદાભાઈ નવરોજી એ પ્રથમ ભારતીય હતા જેમણે બ્રિટિશ પાર્લામેન્ટમાં સ્થાન મળ્યું હતું. પ્રશ્ન નંબર 6, કોંગ્રેસની સ્થાપના ક્યારે થઈ હતી અને કોણે કરી હતી? તમને જાણીને આશ્ચર્ય થશે મિત્રો, કોંગ્રેસની સ્થાપના 1885માં એ.ઓ. હ્યુમે કરી હતી. પ્રશ્ન નંબર 7, નાસિક શહેર કઈ નદીને કિનારે વસેલું છે? મહારાષ્ટ્રનું એક મોટું શહેર ગણાતું નાસિક શહેર એ ગોદાવરી નદીને કિનારે વસેલું છે. પ્રશ્ન નંબર 8, સોમનાથનું મંદિર કોણે નિર્માણ કરેલું મનાય છે? એનો ઉત્તર છે સોમનાથ એ સૌથી જૂનું અને પ્રથમ જ્યોતિર્લિંગ છે અને તે મંદિર ચંદ્રદેવે બનાવેલું માનવામાં આવે છે. પ્રશ્ન નંબર 9, પ્રથમ પંચવર્ષીય યોજનાનો મુખ્ય હેતુ શો હતો? મિત્રો, પ્રથમ પંચવર્ષીય યોજના 1951થી 56 વચ્ચેના સમયગાળામાં હતી અને તેનો મુખ્ય હેતુ હતો ખેતીનો વિકાસ. પ્રશ્ન નંબર 10, માઉન્ટ એવરેસ્ટ સર કરનાર પ્રથમ મહિલા કોણ હતા? પ્રથમવાર માઉન્ટ એવરેસ્ટ સર કરનાર મહિલા હતા બચેન્દ્રી પાલ. તેઓ ભારતીય હતા અને એક મહિલા તરીકે તેમણે પ્રથમ વખત માઉન્ટ એવરેસ્ટ સર કર્યો હતો. ધન્યવાદ મિત્રો. રોજ સામાન્ય જ્ઞાન વધારતા આવા નવા વિડીયો જોવા માટે તમે આ ચેનલ સબસ્ક્રાઇબ કરી શકો છો. આભાર.